નમસ્કાર ભક્તો, તમારા બધા પર મા કાલીના આશીર્વાદ અને બજરંગબલીની કૃપા હંમેશા બની રહે. દુનિયામાં એવું કોઈ વ્યક્તિ નથી જેના જીવનકાળમાં ઈશ્વરીય અનુભવ ન થયા હોય. જ્યાં કેટલાક લોકો એ સંકેતોને, એ મર્મને સંબંધિત જ્ઞાનને સમજીને તરત જ સમજી જાય છે કે ઈશ્વર તેમની પાસેથી શું કહેવા માંગે છે, પરંતુ જો એ સંકેતો વિશે આપણને સ્પષ્ટ રીતે ન જાણ હોય તો ઈશ્વરના બોલાવાનો અવસર હાથમાંથી નીકળી જાય છે. કારણ કે ઈશ્વરે તમને પણ અનેક વખત પોતાની હાજરીનો અહેસાસ કરાવ્યો છે, કારણ કે તમે લોકો ઈશ્વરની ખૂબ ખાસ છો અને એટલે જ તમને ઈશ્વરે કહ્યું છે કે સાચો સમય આવી ગયો છે, વધુ સમય બગાડશો નહીં અને જલ્દીથી જલ્દી પોતાના ઈષ્ટની સાધના, તેમની પૂજા, તેમની આરાધના શરૂ કરી દો. તો દોસ્તો, એ કયા સંકેત છે જેના દ્વારા ઈશ્વર તમને વારંવાર કહી રહ્યા છે કે તમે તેમની પૂજા આરાધના, તેમનો જપ શરૂ કરી દો? તો આજે આ વિડીયોમાં આપણે એવા જ 5 સંકેતો વિશે જાણીશું. જો તમને પોતાની પૂજામાં, સ્વપ્નમાં કે જાગૃત અવસ્થામાં એ અનુભવ થાય તો એનો સીધો અર્થ એ થાય કે તમારે પોતાના ઈશ્વરની પૂજા આરાધના શરૂ કરી દેવી જોઈએ, કારણ કે એ સંકેત ત્યારે જ આવે છે જ્યારે તમારું જીવન સંપૂર્ણપણે બદલાઈ જાય, રૂપાંતરિત થઈ જાય. તો દોસ્તો, જાણીએ પહેલો સંકેત. જો તમે નિયમિત પૂજાપાઠ નથી કરતા કે થોડી ઘણી કરો છો, તેના છતાં પણ તમને સ્વપ્નમાં ઈશ્વરના દર્શન થાય છે તો એ સ્પષ્ટ સંકેત છે કે ઈશ્વર તમને કહી રહ્યા છે કે તેઓ તમારી સાથે છે અને તમારે તરત જ તેમની નિયમિત પૂજા શરૂ કરી દેવી જોઈએ. દોસ્તો, ખૂબ ખુશકિસ્મત છો કે તમને આટલી સ્પષ્ટ રીતે ઈશ્વર સ્વપ્નમાં દેખાઈ રહ્યા છે, કારણ કે એ ઘટના દરેકની સાથે નથી થતી. કેટલુંક અધૂરું કામ કે પ્રાર્થના પાછલા જન્મની રહી ગઈ હોય છે જેને આ જન્મમાં પૂર્ણ કરવાની હોય છે. ઘણા ભક્તો અમને પૂછે છે કે પૂજાપાઠ નથી કરતા તો પણ સ્વપ્નમાં શિવજી દેખાય છે, શિવલિંગ દેખાય છે, માં દેખાય છે, તો શું કરવું? તો એ ખૂબ સ્પષ્ટ થઈ જાય છે કે ઈશ્વર તમને સંકેત આપી રહ્યા છે અને આશ્ચર્યની વાત છે કે હજુ સુધી તમે તેમની પૂજા શરૂ નથી કરી. જો એ સંકેતો પછી એકવાર પૂજા આરાધના શરૂ કરી દીધી તો જુઓ તમારું જીવન એક બીજમાંથી નીકળીને કેવી રીતે વિશાલ વૃક્ષ બની જાય છે. તમને પોતાને જ સમજાશે નહીં કે આટલું સૌભાગ્ય તમને કેવી રીતે અને કેમ મળી રહ્યું છે. હવે બીજા સંકેત વિશે વાત કરીએ. જો તમારી ઊંઘ નિયમિત બ્રહ્મ મુહૂર્તમાં ખુલે છે તો એ સીધો સંકેત છે કે તમે ખૂબ સૌભાગ્યશાળી છો અને ઈશ્વરે તમારા નિદ્રા ચક્રને એવી રીતે સંતુલિત કરી દીધું છે કે તમે તેમની સાથે તાલમેલ બેસાડી શકો, તેમની નજીક જઈ શકો. તો જો તમારી ઊંઘ બ્રહ્મ મુહૂર્તમાં ખુલે છે તો તમારે પોતાના ઈષ્ટની પૂજા સાધના તરત શરૂ કરી દેવી જોઈએ, કારણ કે કેટલાક લોકો ઘણા પ્રયત્નો પછી પણ બ્રહ્મ મુહૂર્તમાં નથી ઉઠી શકતા.
કારણ કે તેમનું શરીર અને નિદ્રા ચક્ર તેને પરવાનગી નથી આપતું. તો તમે પોતાને ખુશકિસ્મત સમજો કે તમે એ બ્રહ્મ સમયે ઉઠી શકો છો અને ફરીથી સૂઈને એ અવસરને ગુમાવશો નહીં. હવે ત્રીજો સંકેત જાણીએ જેના દ્વારા ઈશ્વર તમને કહી રહ્યા છે કે તમારે તેમની પૂજા આરાધના શરૂ કરી દેવી. એ આ પ્રકારે છે કે જ્યારે પણ તમે મંદિર જાઓ છો તો તમને એક શીતળતા, એક નવીનતા, એક સંપૂર્ણતાનો અહેસાસ થાય છે. ઈશ્વરની મૂર્તિઓને જોઈને લગાવ લાગવા માંડે છે. જ્યારે ભગવાનની મૂર્તિઓ જોઈને આંખમાં આંસુ આવવા લાગે, મંદિરના વાતાવરણને, દિવાલોને જોઈને મંદિર પ્રત્યે પ્રેમ ઉભરાય અને મન થાય કે વધુ સમય ત્યાં વિતાવું. રોજિંદા કામો ભૂલીને થોડો સમય મંદિરમાં વિતાવીએ, પોતાના શરીરથી હટીને આત્માના મૂળ સ્વરૂપને શોધીએ, એ સત્યને શોધીએ. અને જો એ લાગણી મંદિરમાં થાય, એ ખેંચાણ સત્ય તરફ થાય તો એ સીધો સંકેત છે કે પરમેશ્વરે તમારા હૃદયના તાર છેડ્યા છે અને તમારી અંદર અનંત પ્રેમનો સંચાર થયો છે. તમારે પોતાને ઈશ્વરને સમર્પિત કરી દેવું જોઈએ. ચોથો સંકેત એ છે કે તમારા મનમાં ક્યારેક ક્રોધ આવી જાય છે, થોડો જ સહી પણ લાલચ કે ઈર્ષાની ભાવના આવી જાય છે, જે તમારું અંતર્મન સમજે છે કે ન આવવી જોઈએ, પણ ભૌતિક જરૂરિયાતોના કારણે ક્યારેક લાલચ પૂરો કરવો પડે છે, પરંતુ એનું પરિણામ ખૂબ ગંભીર આવે છે અને પછી તમારી સાથે એવું બનવા લાગે છે જે સ્વસ્થ જીવન જીવવામાં અડચણ બને, તમને તકલીફ આપે. અને સાદા શબ્દોમાં જો તમારા હાથે થોડી ખરાબી થાય તો એની ખૂબ મોટી કિંમત ચૂકવવી પડે. તો એ સીધો સંકેત છે કે તમારી સંવેદનશીલતા ખૂબ વધી ગઈ છે. તમે કદાચ 100% નહીં પણ અનુભવ કર્યો હશે કે દુનિયામાં કેટલાક લોકો ખરાબ કામ કરીને પણ બચી જાય છે, તેમની સાથે કંઈ ખરાબ નથી થતું. પણ એ એટલે જ થાય છે કારણ કે તેમનો અને ઈશ્વરનો સંબંધ ખૂબ દૂર અને કમજોર છે. જેમ જેમ ઈશ્વરની નજીક આવો છો તેમ તેમ તમારા કર્મોના પ્રભાવનું ફળ વધવા લાગે છે, એટલે તમારી સંવેદનશીલતા વધી જાય છે. અને જો તમે કોઈનું થોડું ભલું કરો તો તમારું ઘણું ભલું થાય, પણ જો થોડું દુઃખ આપ્યું તો ઘણું ઘણું દુઃખ ભોગવવું પડે. તો એનો અર્થ એ છે કે તમારા કર્મનું ફળ કેટલું ઘણું વધીને તમને મળે છે, બતાવે છે કે તમે ઈશ્વરની કેટલી નજીક છો અને તમે કોઈ ખાસ હેતુ માટે પસંદ કરાયેલા છો. હવે પાંચમો સંકેત જાણીએ દોસ્તો. દિવસના સમયે ક્યારેક તમે તમારા કામમાં વ્યસ્ત હોવ ત્યારે અચાનક લાગે કે કોઈ તમારી આસપાસ છે, કોઈ તમને ઘૂરી રહ્યું છે, સતત જોઈ રહ્યું છે કે કોઈ ચાલવાની આહટ સંભળાય, કોઈની હાજરી અનુભવાય, તો એ સમયે લોકો ખૂબ ડરી જાય છે એમ વિચારીને કે નકારાત્મક ઉર્જા છે.
ભૂત પ્રેત છે અને ગભરાઈ જાય છે. પણ તમારે એ ભૂલ ન કરવી જોઈએ. તમારે એ વાત યાદ રાખવી કે એ સીધો સંકેત છે સકારાત્મક ઉર્જાની હાજરીનો, કારણ કે હંમેશા સકારાત્મક ઉર્જા જ શાંત અને સૌમ્ય હોય છે. એ હાજરીનો અહેસાસ માત્ર સકારાત્મક ઉર્જા જ કરાવે છે, નહીં તો નકારાત્મક ઉર્જા આવે તો ખૂબ આક્રમક, તીવ્ર અને તરત જ નુકસાન પહોંચાડનારી હોય છે. તો દોસ્તો, ખૂબ ઓછા કિસ્સાઓમાં નકારાત્મક ઉર્જા આવે છે. મોટે ભાગે તો એ તમારો ડર જ હોય છે જે જ્ઞાનના અભાવે તમને ડરાવે છે. તો આગલી વખતે જ્યારે પણ એવું થાય તો તમારે ઈશ્વરની નજીક જવું છે અને એક વિશાલ સાગરમાં એક ટીપું બનીને તેમનામાં વિલીન થઈ જવું છે. તેમની પૂજા શરૂ કરી દેવી છે. મારા પ્રિય આત્માઓ, તમને એક ખૂબ જરૂરી વાત કહેવાની છે કે જો તમે સહયોગ કરવા માંગો છો તો મેમ્બરશિપ બટન દ્વારા કરી શકો છો. મેમ્બરશિપથી આવતી સંપૂર્ણ રકમ જરૂરિયાતમંદોને જાય છે. તમારો નાનો સહયોગ કોઈ જરૂરિયાતમંદની આખા અઠવાડિયાની કમાણી હોય છે. જરૂર વખતે આપણે બધાએ થોડું થોડું પ્રયાસ કરવો જોઈએ. માની ભક્તિ, તેમની સ્તુતિ કરવા બદલ તમારો આભાર. માની વાતો, તેમની સાધના અને એ મર્યાદિત જ્ઞાન બધાના સુધી પહોંચતું રહે. ઈશ્વર આપણા બધાની સાથે છે, બધું જોઈ રહ્યા છે. તો દોસ્તો, આગલી વિડીયોમાં ખૂબ જલ્દી મળીશું. ત્યાં સુધી પોતાનું ધ્યાન રાખજો, સ્વસ્થ રહેજો, ખુશ રહેજો, મસ્ત રહેજો. જય માતાજી, જય બજરંગબલી, જય મહાકાળીમાં.